નમસ્કાર દર્શક મિત્રો, KTV news Gujarati માં હું છું જલ્પા. મોટીચંદુર ગામે ખોટા પેઢીનામાના આધારે પચાવી પડાઈ જમીન. મોટીચંદુર ગામે ખોટા પેઢીનાના આધારે પચાવી પડાઈ જમીન. પાટણ જિલ્લાની સમી શંખેશ્વર તાલુકાના મોટીચંદુર ગામની સીમમાં આવેલ જમીનમાં ખોટા પેઢીનામા રજૂ કરાઈને હડપ કરાઈ જમીન. ગામનું બોર્ડ આમ તો રેવન્યુ ખાતામાં ખોટી રીતે વારસાઈ કરાયાની અનેક રાડ બૂમ ઉઠવા પામી છે, પરંતુ ત્યારે આવો જ કંઈ કિસ્સો મોટીચંદુર ગામમાં જોવા મળ્યો છે. ત્યારે શંખેશ્વર તાલુકાના મોટીચંદુર ગામેની સીમમાં આવેલ ખાતા નંબર દસ પિસ્તાલીસ અને સર્વે નંબર એંસી પૈકીની જમીન હેક્ટર આર ચોરસ મીટર ત્રણ તોતેર અઠ્યાવીસ વાળી ખેતીની જમીનના માલિકી મયત સૈયદ મીરા નુરાના નામે ચલાવતી તે જમીનમાં ખોટા સોગંદનામા તેમજ ખોટા વારસદારો અને ખોટા તલાટીના પેઢીનામા આધારે જમીનમાં ખોટા નામ દાખલ કરાઈને જમીનની ઠગાઈ કરી હોવાની બૂમ ઉઠવા પામી છે.
મોટીચંદુર એસી પેકીવાળી જમીન સૈયદ મીરા નૂરના ખાતે ચાલે છે. એમાં સૈયદ મીરા, સૈયદ ઉમર નૂર ટુંડા અને અબ્દુલ્લા ટુંડાએ બે ખોટા પેઢીનામા ભણી અને એમના નામ પર કરી લીધી અને ચાલુ કેસમાં એમને રજિસ્ટર વેચાણ કરી નાખ્યો. અને અમે સમી પોલીસ સ્ટેશનમાં દોઢ મહિનાથી ફરિયાદી આપેલી છે, પણ કોઈ સાંભળતા નથી. પોલીસવાળા કે એમને એરેસ્ટ નથી કરતા અને રજિસ્ટર ના બને તો મેલાપ કરીને બે નંબરથી એમને રજિસ્ટર ભણી લીધું કોર્ટની પરમિશન વગર અને ખોટા પેઢીનામા બે રજૂ કરેલા છે. ઉમર નૂર ટુંડાએ મીરાબીની બીજા નંબરની પત્ની અમીનાબેનને છે અને અબ્દુલ્લાભાઈએ એમની પહેલી પત્ની અમનાજીને દાદી બનીને ખોટો પેઢીનામા બનાવ્યો છે. ખોટો પેઢીનામા બનાવવામાં ફોજદારી કેસ લાગુ પડે છે અને અમારી કોઈ સાંભળતા જ નથી. ત્રણ વર્ષથી ધક્કા ખાઈએ સલંગ. સમી પ્રાંત સાહેબ ના મંજૂર કરે છે, મામલતદાર સંકેશ્વરમાં મંજૂર કરે છે, પાછા એની વારસદાર આવી જાય છે અને મેરાજબેનને સખત ત્રણ મહિનાથી ધક્કા ખાય છે. એમનો કોઈ ખેતરનો નિકાલ આવતો નથી કે પોલીસ બી અમને કોઈ સાંભળતી નથી અને ઉમરનું ટુંડા સાથે અમારો કોઈ લેવો દેવો છે જ નહીં, કોઈ સંબંધ નથી. ખાલી નામનો ફાયદો ઉઠાઈને બે નંબરમાં વારસાઈ કરાઈ છે.
શું નામ તમારું?
સૈયદ ઇબ્રાહિમ.
મોટીચંદુર ગામે ખે અમારું ખેતર આવેલ છે. મારા પપ્પાનું નામ મીરા નુરા છે. તે મારા પપ્પાનું પોતાનું ખેતર હતું. તે પોતે ખેડવા આપ્યું હતું ત્યારે બીજા લોકો બથાઈ પડ્યા છે અને આજ સુધી અમને ક્યાંય કોઈ ખબર નથી. ખોટી નામા ખોટા પેઢીનામા બનાવ્યા અને ખોટા વારસદારો એમને ખોટા ઘાલી દીધા છે અંદર અને અમારું નામ ક્યાંય નથી. મારા મમ્મીના બીજા લગ્ન થઈ ગયા અને મારા મમ્મી અમને લઈ અને એમના સાથે લઈ ગઈ. અમને અત્યાર લગી કોઈ ખબર નથી. હવે અમને ખબર પડી બે ત્રણ વર્ષથી અમે કેસ લડીએ છીએ પણ કોઈ નિકાલ આવતો નથી એનો.
કોને પેઢીનામા કર્યા ખોટા?
ઉમરનું ટુંડા અબ્દુલ્લા રહેમાન, એ બે ખોટું પેઢીનામું બનાવ્યું અને જમીનમાં કેસ ચાલતું હોવા છતાં તેઓએ જમીન બીજાને વેચાણ ખાતે આપી દીધી.
કોને આપી?
એ મોટી ચંદુના સ્કૂલના શિક્ષક છે, એમને આપી છે. એ એ એ સાહેબને અમે ના પાડી કે સાહેબ તમે ના લેશો, તો બી એ સાહેબે વેચાણ ખાતે જમીન લીધી છે. સાહેબ અમારું કોઈ માનતા નથી. અત્યારે એ સાહેબ અમને એવું કહે છે કે તમને પાંચ લાખ આપી દઈએ અને તમે છૂટા થઈ જાઓ. હવે સાહેબ પાંચ લાખની થોડી કઈ જમીન છે તો અમે છૂટા થઈ જઈએ? ત્રણ વર્ષથી અમે સાહેબ કેસ લડીએ છીએ પણ કોઈ નિકાલ આવતો નથી. પોલીસમાં બી અમે ફરિયાદ કરી, એમાં પણ કોઈ નિકાલ આવતો નથી. કોઈ અમને સીધો કોઈ જવાબ આપતું નથી સાહેબ. પોલીસ અડદ નથી કરતી. દોઢ મહિનાથી અમે પોલીસ સ્ટેશનમાં દોડાદોડી કરીએ છીએ પણ કોઈ અમને ક્યાંય જવાબ આપતા નથી કોઈ બી.
શું નામ તમારું બેન?
મેરાજબેન, મેરાજબેન મીરા નુરા સૈયદ,
આખું નામ? ગામ?
ગામ અમદાવાદ. સમી.
હાલ અમદાવાદ.
હાલમાં હું અમદાવાદ રહું છું. મારા લગ્ન ઇંગોલી કર્યા છે.
આ ઉમર તુંદા અને અબ્દુલ રહેમાન, એમને મારી જમીન બસાવીને બેઠા છે. અને જે મારે પહેલી મીરાનની ઓરત હતી એને દાદી બનાવીને બેઠા છે. આ જમીન મારી હતી ને હપતાવીને બેઠા એ લોકો.
એટલે કે તમારો કહેવાનો મતલબ એવો કે પેઢીનામું ખોટું બનાવ્યું?
હા, ખોટું બનાવ્યું એને.
કોને બનાવ્યું?
ઉમર તુંદા અને અબ્દુલ્લા અબ્દુલ્લા રહેમાન,
જમીન ક્યાં આવેલી?
મોતી ચંદુ,
શું નામ તમારું?
ફાતમાબેન મીરાનુર.
R D Makwana, K T V news Gujarati, Patan.